નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાયેલી તિરંગા યાત્રામાં સિગ્નેચર કેમ્પેન યોજાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રભાવના અને દેશદાઝની ભાવના પ્રબળ બને તેવા પ્રયાસો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે, જે અંતર્ગત આજરોજ એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજથી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. આ તિરંગા યાત્રામાં M P Shah Arts and Science College ખાતે તિરંગા કેનવાસ સિગ્નેચર કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પેનમાં જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા સહિત જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ જોડાયા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News seven India, Muli.